ઝાલોદ પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને બેનીબેન કન્યા પ્રાથમિક શાળા સહિત ત્રણ શાળાઓમાં શાળા પ્રવેશ ઉત્સવ કરાયો. આજે તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ બુધવારના રોજ સવારે બાર કલાકે મળતી માહિતી મુજબ આંગણવાડી અને શાળાના પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓને પુસ્તક અને યુનિફોર્મ સહિત શૈક્ષણિક કીટ વિતરણ કરાયા હતા. ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયાના અધ્યક્ષસ્થાને ઝાલોદ નગરની ત્રણ શાળાઓ, જે કે બેનીબેન પ્રાથમિક શાળા, આદિવાસી સોસાયટી પ્રાથમિક શાળા તેમજ મણિબેન કે દેસાઈ હાઈસ્કૂલ ઝાલોદ ખાતે શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો હતો. દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં એકવીસમાં શાળા પ્રવેશ મહોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ પચીસની હર્ષોલ્લાસથી ઉજવણી થઈ રહી છે. થીમ સાથે પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અન્વયે ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયાના અધ્યક્ષસ્થાને ઝાલોદના ત્રણ પ્રાથમિક શાળાઓ અને હાઈસ્કૂલ ખાતે જે શાળા પ્રવેશો મહોત્સવ યોજાયો હતો. શાળા પરિવારના શિક્ષકો, આચાર્યની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશ મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમને અનુલક્ષીને પ્રાંત અધિકારી એ કે ભાટિયાએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત અને ભણતરનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે આંગણવાડી અને શાળાના પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી. રમતગમત, અભ્યાસ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને રાજ્યકક્ષાની પરીક્ષાઓ સહિત વિવિધ ક્ષેત્રોમાં પહેલા, બીજા અને ત્રીજા ક્રમે આવેલા તેજસ્વી તારલાઓના મહાનુભાવોના હસ્તે સ્મૃતિ ભેટ આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ કાર્યક્રમ નિમિત્તે શાળા સ્ટાફ, સીઆરસી, આઈસીડીએસ, સરપંચ, આંગણવાડી બહેનો, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.